નારી શક્તિને બિરદાવતી પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી. તાલુકા પંચાયત કચેરી લુણાવાડા ખાતેથી પ્રારંભાયેલી રેલીમાં દીકરીઓએ પ્લેકાર્ડ, બેનર્સ તેમજ સૂત્રોચ્ચાર કરીને નગરજનોને જાગૃત કર્યા. જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એલ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં મહીસાગર જિલ્લામાં નારી વંદન ઉત્સવ જેવા મહત્વપૂર્ણ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. મહીસાગર જિલ્લામાં નારી વંદન ઉત્સવની ઉજવણીના પ્રથમ દિવસે મહિલા સુરક્ષા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન બને તથા સમાજમાં ગૌરવભેર આગળ વધે, મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તે ઉમદા આશય સાથે મહિલા સુરક્ષા રેલી તાલુકા પંચાયત કચેરી લુણાવાડાથી યોજાયેલી પદયાત્રાને જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલના હસ્તે લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો. આ પદયાત્રામાં આઈસીડીએસ બહેનો, એનએસએસ વિદ્યાર્થી અને અન્ય સ્ટાફ દ્વારા પ્લેકાર્ડ, બેનર્સ તેમજ સૂત્રોચ્ચાર થકી નારી શક્તિને બિરદાવવા તથા મહિલા ઉત્કર્ષ માટે જનજાગૃતિના સફળ પ્રયાસ કર્યો હતો. બીજી તરફ નગરજનોએ આ પદયાત્રાને આવકાર આપ્યો હતો. આ પ્રસંગે આઈસીડીએસ બહેન, એનએસએસ વિદ્યાર્થી સહિત મહિલા અને બાળ વિકાસ વિભાગ અને POLICE વિભાગના કર્મચારીશ્રીઓ સહિત સંબંધિત વિભાગના કર્મયોગીઓ પદયાત્રામાં જોડાયા હતા. Reporter Bharat Khant, City Gold News, Mahisagar.